ગુજરાતમાં કોન્ટ્રાક્ટ પ્રથા એક ભારતીય જનતા પાર્ટીની એક સિસ્ટમ બની ગઈ હોય છે કે કોન્ટ્રાક્ટરને માલામાલ કરવા અને યુવાઓનું બાર પંદર હજારમાં શોષણ કરવું. ત્યારે આવું જ એક શોષણ પીજીવીસીએલના જે આઈટીઆઈ કરેલા વિદ્યાર્થીઓ છે, એપ્રેન્ટિસ કરેલા વિદ્યાર્થીઓ છે, ત્યાં એફઆરટી લાવી અને ક્યાંક કાયમી ભરતી બંધ કરવાનું કારસ્તાન આ પીજીવીસીએલ કરી રહ્યું છે. ત્યારે એપ્રેન્ટિસ કરેલા વિદ્યાર્થીઓ આજે કાયમી ભરતીની માંગ સાથે એમડીસીને રજૂઆત કરવા આવ્યા છે કે ભાઈ, કાયમી ભરતી કરો, યુવાનો શોષણ ક્યાં સુધી તમે કરશો? અને અમારી માંગ છે કે કાયમી વિદ્યુત સહાયકની ભરતી કરવામાં આવે. જો નહીં કરવામાં આવે તો આવનારા દિવસોમાં વિદ્યાર્થીઓ અને એનએસયુઆઈ ઉગ્રથી ઉગ્ર ગુજરાતમાં આંદોલન કરશે.
વિદ્યાર્થીઓને
ઓકે, શું કહેશો? આજે વિરોધ દર્શાવવામાં આવ્યો છે, શું માંગ છે?
આજ રોજ NSUI દ્વારા પીજીવીસીએલ કચેરી દ્વારા કચેરીએ વિરોધ દર્શાવવામાં આવ્યો છે. પીજીવીસીએલ કચેરીએ જે અત્યારે હાલ ભરતી બહાર પાડી છે એ ક્યાંક ને ક્યાંક કાયમી નથી અને કોન્ટ્રાક્ટ બેઝ ઉપર આપી છે. એ અત્યારે વિદ્યાર્થીઓ જ્યારે બે બે ત્રણ ત્રણ વર્ષ આઈટીઆઈ ના કોર્સો કરીને જ્યારે આ અ, ભરતી માટે તૈયારી કરતા હોય, ત્યારબાદ વિદ્યાર્થીઓને આવી રીતે પ્રાઇવેટ કોન્ટ્રાક્ટ બેઝ ઉપર રાખીને તેમનું શોષણ કરવામાં આવતું હોય છે અને કાયમી અ, ભરતી ના આપીને આવી રીતે કોન્ટ્રાક્ટ ઉપર શોષ- અ, નોકરી આપવા બાદ જો વિદ્યાર્થીઓ ક્યાંક ને ક્યાંક નોકરીમાં પણ થોડું ઘણું સરખું કામ ન કરી શકે, પોતાનું મન લગાડી ન શકે, તો પીજીવીસીએલ ને આજ એનએસયુઆઈ ઉપર NSUI દ્વારા કહેવામાં આવે છે કે જો આ ભરતી અ, કાયમી કરવામાં આવે ને કોન્ટ્રાક્ટ બેઝ રદ કરવામાં આવે, જો એ કરવામાં નહીં આવે તો NSUI પીજીવીસીએલ ના વિદ્યાર્થીઓ સાથે, પીજીવીસીએલ ની તૈયારી કરતા વિદ્યાર્થીઓ સાથે ક્યાંક ને ક્યાંક હલ્લાબોલ કરશે અને જો જરૂર પડી તો તેમની મેઇન બ્રાન્ચ વડોદરા પર જવું પડે તો ત્યાં પણ જશે.